મહારાજની જય. એ સાંભળ સજની સદગુરુ ઘેરે આયા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, સુરતાને શબ્દ ના લગન લેવાય રે. સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે. હવે ખરેખર ગુરુ ઘેરે આવે ને, આપણે સંસારી જઈ એટલે સંસારી માણસ એકાબીજાના ઘરે જાય ને કાંઈક ઘરની વસ્તુ લાવે, અને સદગુરુ સદગુરુ ઘરે આવે ને ત્યારે અગમ ઘરની વસ્તુ લાવે.
આભાર.
એમાં કોઈ કાંઈ વસ્તુ ન હોય, ન સ્વાર્થ હોય, ન ઈર્ષ્યા હોય, લોભ, ક્રોધ, મોહ, માયા બધું મુકાવી દે આ સદગુરુ. એટલે આ સુરતાનું પહેલું મંગળ વર્તાવે. એ પહેલે મંગળ હું એ પેલું પેલું મંગળિયું વર્તાય રે, પેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે, પેલે મંગળ કાયાના દાન દેવાય રે, ગુરુ શરણે કર્યા કરમ મટી જાય રે.
મંગળિયું વરતાય રે પેલે મંગળ પુરાય પેલે મંગળ દાન દેવાય રે
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, સુરતાને શબ્દ ના લગન લેવાય.
ઘેરે આવ્યા લાવ્યા રે
આ પેલું મંગળ પૂરું થયું. બીજા મંગળ બીજા મંગળે સદગુરુ હું કહે છે, આ બધા ખરેખર આ ચાર મંગળનો તમે ભેદ સમજી જાઓ ને એટલે તમારા સુખને તમે ઓળખી જાઓ. આ ચાર મંગળનો ભેદ એવો છે, અને આ સદગુરુ સિવાય આપણને કોઈ સમજાવી શકે નહીં. અને એના એની પહેલા આપણે પાત્ર બન્યા હોય તો સમજીએ, નકર માથે થઈ જાય.
આભાર.
એ બીજું બીજું મંગળિયું વર્તાય રે, બીજે મંગળ બ્રહ્મણાઓ દૂર થાય રે, તેથી તારું દિલ પવિત્ર થાય રે, ગુરુ શરણે નવો જન્મ કહેવાય રે.
મંગળિયું વરતાય રે બીજે મંગળ નમય
સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, શબ્દના લગન લેવાય. બીજા મંગળ હું છું, ખોટો ભ્રમ હતો ને કાઢ્યો કે અહીંયા હશે ને અહીંયા હશે ને અહીંયા હશે. અને નવો જન્મ બે વખત માણસનો થાય. એક આપણા માના ઓદરમાંથી અને બીજી હાસી સમજણ આવે છે.
સદગુરુને શરણે જાય ને સમજણ આવી જાય તો બીજો જન્મ.
સદગુરુ શરણે જયારે સત્ય વસ્તુની સમજણ આપે ને તે નવો જન્મ, ત્રીજો નવો જન્મ કહેવાય, બરોબર. હવે ત્રીજું મંગળ, આ ત્રિકુટી તાળું આ એમાં બધું આવે છે, પણ આ તાળું ખોલી કોણ દે? સદગુરુ. આ કદાચ હું જાણતો હોઉં ને ભાઈ, મને તો એટલી બધી બહુ ખબર તો થોડી થોડી છે, પણ છતાં હું કહી ન શકું, કેમ કે એ આપણા ગુરુએ આપણને આપ્યું નથી કે આ બધું તમે સમજાવી શકો. પણ એના શરણે મોકલીએ છીએ કે ભાઈ કદાચ સમજવું હોય તો આના સદગુરુ શરણે જાઓ. એ ત્રીજું ત્રીજું મંગળિયો વરતાય રે, ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલાય રે, નામ વિના ઠાલો મળે નહીં કોઈ ઠામ રે, ગુરુ શરણે આત્મ રામ ઓળખાય રે, સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે, અગમ ઘરની
મંગળિયો વરતાય રે ત્રીજે મંગળ રે ત્રી
વસ્તુ
વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, સુરતાને શબ્દ ના લગન લેવાય. હવે આ વસ્તુ જયારે ત્રિકુટી તાળું ખોલી નાખે ને ત્યારે ખરેખર આપણને બધી વસ્તુ સમજાય. એમાં ત્રિકુટી તાળું મારેલો. હવે ત્રિકુટી ઘણા પૂછે, ત્રિકુટી એટલે શું કેવું હોય? આપણો અધિકાર નથી, જાણતા હોય તો કઈ શકવાનો અધિકાર છે. હા, ગુરુજી હોય એને જેનું પદ હોય એને આપ્યું હોય એ આપીએ. બાકી હું તમે ગુરુભાઈ હોય તો હું તમે બે આપણે બે વાત કરીએ, એમાં તાળું માર્યું. આ ગુરુનો ભેદ હોય. ચોથું ચોથું મંગળિયું વરતાય રે, સોથે મંગળ બોલનારો ઓળખાય રે, અરે તો બોલે છે બાવન બાર રે, ગુરુ શરણે આવા ગમન મટી જાય રે, સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, સુરતાને શબ્દ ના લગન લેવાય.
બાવન બાર રે જાય
હવે નામા શરણ આવ્યું.
સદગુરુ ખોડીદાસના પ્રતાપે રે દાસ બાબુ રામના મંગળ પૂરા થાય રે, તેથી મારું હૈયું ઘણું હરખાય રે. સાંભળ સજની, સદગુરુ ઘેરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, સુરતાને શબ્દ ના લગન લેવાય રે, આસુરતાને શબ્દ ના લગન લેવાય રે. સદગુરુ મહારાજ. ગુરુજી આવે ને ખરેખર જ્યારે આ વસ્તુ.